નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આ ચેનલમાં. આજે પ્રસ્તુત છે એક લઘુકથા, જેનું શીર્ષક છે મેળો. ચકડોળ પાસે ભીડ હતી. યુવા હૈયા મનભરી મેળો માણતા હતા. ચકડોળ વગર તો મેળો અધૂરો જ ગણાય. સાગરે ચકડોળ તરફ જોયું. અતીતના સંસ્મરણો ઘેરી વળ્યા. એ કોલેજના છેલ્લા વર્ષમાં હતો ત્યારે આમ જ ફરવા નીકળેલો અને સરિતા મળી ગયેલી. સરિતા એની બાલ સખી. બંને એક જ ફળિયામાં રહેતા હતા. સાથે રમવાનું, ભણવાનું અને શાળાએ જવા આવવાનું. આંખના પલકારામાં જાણે સાત વર્ષ પસાર થઈ ગયા. એના પિતાની બદલી થતાં એ નવા શહેરમાં ગયા. તે પછી સાત આઠ વર્ષે મળેલી ત્યારે સોળ વર્ષની મુગ્ધાએ કહેલું, સાગર, હવે આપણે નહીં મળીએ, મારા લગ્ન થવાના છે. તે દિવસે સાગર અને સરિતા છેલ્લી વાર ચકડોળમાં બેઠેલા, પછી ભારે હૈયે છૂટા પડેલા. જૂની યાદો ખંખેરી એ ઝડપથી ચાલવા લાગ્યો ત્યાં બૂમ સંભળાઈ, સાગર, સાગર! એણે પાછળ જોયું તો એક શ્વેત વસલા વિધવા બોલાવતી હતી. એ નજીક આવીને પરમ આનંદથી હૈયું જોરથી ધબકી ઉઠ્યું. એ સરિતા હતી. વિધવા સરિતાને જોઈ એણે આઘાત અનુભવ્યો. સરિતાએ કહ્યું, સાગર, લગ્ન પછી છ માસમાં જ એ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. નજીકના ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા છું, એકલી રહું છું. સરિતાનો હાથ પકડી સાગરે કહ્યું, એકલો જ રહું છું હું પણ. આ ગામની શાળામાં આચાર્ય છું. સાગર અને સરિતાનું મિલન થયું. કોઈક હોટલમાંથી ગીત સંભળાતું હતું, હાલો માનવીઓના મેળે, મેળામાં મારો મનનો માનેલ છે. પ્રતિભાવ પાઠવશો, ગમશે. આભાર.